માથું વાઢે તે જ માલ કાઢે. padiyaમાં લખેલ છે, જઈ અને જોજો. અહીંયા છે અઢળક ખજાનો. આવી વાત એક વાર નહીં, 100 વાર સાંભળી. તમને એકવાર દર્શન કરાવીશ એટલે તમને ખાતરી થઈ જશે કેટલું સત્ય છે. બન્યા રહેજો વાલા છેક સુધી. અહીંયા તમે જુઓ છો કે આ ઊંચો ટીંબો છે. કોઈ એમ કહે છે જૂનું ગામ છે, પણ ખરેખર ગામ નથી, અહીંયા શમશાન ભૂમિ છે. અને અહીંયા મેં તમને પહેલાં બતાવ્યું મુજબ કે અહીંયા પાયો અને બધાએ કબ્રસ્તાન, અહીંયાથી કાયદેસર આ સીધી અહીંયા દિવાલ છે અને અહીંયા બેસણું છે અને અહીંયા અસંખ્ય ઠીબરકા. શમશાન ભૂમિમાં કઈ રીતે ઠીબરકા હોઈ શકે, બરાબર? એ હું તમને અહીં ક્યાંક બતાવું. અસંખ્ય જુઓ, એ આ રહ્યા, બરાબર? જોયા કેટલા જેટલા જોઈએ એનાથી વધારે. અને અહીંયા નંબર પણ લખેલા છે. મને એમ કે શેના છે, કોઈ કે હમણાં આપણે અહીંયા કીધું કે અહીંયા છે ને નર્મદા આવતી હતી, અહીંયા લોકેશન નાખેલું, એટલે અમુક પથ્થર ઉપર નંબર લખેલા છે. અને જોયું કેટલા ઠીબરકા, અસંખ્ય, આ બધા ઠીબરકા છે, બરાબર? જોયું? એટલે આવી રીતે અહીંયા છે બધું. આ શમશાન ભૂમિ કબ્રસ્તાન જ છે. આ બધા ઠીબરકા છે, બરાબર? આ જોયા, સામે અંદર કબરો છે. અહીંયા તમને કબર નજીક જઈને બતાવું તો અહીંયા તમે જુઓ છો કે ઠીબરકા અને કબ્રિસ્તાન. અને હું ઓલા નંબર બતાવું તમને, બરાબર? પહેલાં મને એમ ખુદને હતું કે આ શેના નંબર છે, પણ અહીંયા એક લોકલ ભાઈએ કીધું કે અહીંયાથી નર્મદાનું લોકેશન છે, બરાબર? પછી ગમે એ પ્લાનિંગ ફરી ગયું હોય કે ગમે એ હોય, સામે બીજો ટીંબો છે, ત્યાંથી આનું લોકેશન હતું, એનું નિશાન છે. અને આ છે કબ્રિસ્તાન. અને અહીંયા બધા ઘણા બધા પાયાના ત્યાં અવશેષ છે, બરાબર? અને હવે આવી મૂળ વાત ઉપર કે માથું વાઢે તે જ માલ કાઢે, તો અહીંયા માલ પણ કાઢેલો છે, બરાબર? આ ખાડો છે કાયદેસરનો. તો સત્ય વાત એવી છે મિત્રો, તમે બન્યા રહેજો. સત્ય વાત એવી છે કે અહીંયા એવી બધી દંતકથા હાલી આવે છે વર્ષોથી. લોકોએ અહીં ખોદ્યું છે, કાંઈ મળ્યું નથી. આ padiya જે પૂર્વ દિશામાં હોવા જોઈએ, આ જુઓ, એ એનું મુખ જે ખોદ્યા પછી જેમ તેમ રાતે ગમે એ રીતે ખોદી એનું મુખ થઈ ગયું છે દક્ષિણ દિશામાં, બરાબર? પૂર્વ દિશામાં જ્યાં પણ તમે જોશો પૂર્વ દિશા મુખ હોય, પછી જેમ તેમ ખોડી દીધા છે. એમ બધા આપણને અહીંયા લોકલ માણસોએ વાત કરી અને એમાં લખેલું છે, અમને એમ કીધેલું, બરાબર? હકીકતમાં લખેલું કાંઈ નથી આમાં, વાતમાંથી લોકો વાતોડા કરી નાખતા હોય છે અને આમાં પણ કાંઈ નથી. તો આવી મેં તમને આખો વિડીયો આગલી સાલ બતાવ્યો હતો અને માણસો કે ભાઈ લોકેશન દ્યો એટલે અમે માલ કાઢી આવી. તો તમારે માલ કાઢવો હોય તો તમે ભલે અહીંયા આવજો, પણ લોકલ માણસોને પૂછજો કે અહીંયા શું સિચ્યુએશન છે. અહીંયા અહીંયાથી કોઈ ખહવા નહીં દે. અને પીર દાદાનો પણ બહુ મોટો પરચો છે. સામે છે વેરસારા ગામ, ત્યાંથી રોડ આલે છે. સામું છે લોધરાણી, ભચાઉ તાલુકો, બરાબર? રાપરથી બાલાસર અવરાય, લોધરાણી પહેલાં રસ્તો વેરસારા વરે છે, સામે છે અહીંયા અવાય છે. દર્શન કરવા આવજો, લોકેશન જોજો, દર્શન કરજો. ક્યારે એવું ન વિચારતા કે અમે અહીંયા ઓજાર લઈને આવી કાઢી લઈએ તો અમારે વિડીયો બનાવવાની ખુદને જરૂર ન પડે. અમને બધી ખબર છે કે માલ કઈ રીતે નીકળે. પણ અહીંયા આ જે સ્થળ છે એ સ્થળને છાડછેડ કર્યા જેવું નથી, બરાબર? તો આવી રીતે આ વિડીયાને આપણે અહીંયા એન્ડ આપશું. અને આવી રીતે આપણી ગુજરાતની ધરતી ઉપર ઘણી એવી ધરતીઓ છે કે જેના જે નસીબમાં હોય એને મળે, ખોરવા જવાથી વિઘ્ન આવતું હોય છે અને એવી બધી અહીંયા દંતકથા છે. તો આજ તમને આ મેં સત્ય બતાવ્યું. રોજ 6 વાગે આપણે મળીએ, એવી રીતે મળતા રહીશું. જય હિન્દ.